નમસ્તે મિત્રો અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે હે દેવોના ભગવાન આ વીડિયોને સૌથી પહેલાં લાઇક કરનાર અને સાચા હૃદયથી અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરનાર પર હંમેશા તમારા આશીર્વાદ રહે તેમના જીવનમાં ક્યારેય ધનની કમી ન રહે તેમના ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરેલા રહે હે ભોલેનાથ આ મારી તમને નમ્ર પ્રાર્થના છે તો મારા પ્રિય મિત્રો ચાલો આ ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ માટે જ્યોતિષીય આગાહીઓને વિગતવાર સમજીએ આજે તે દિવસ છે જ્યારે તમારા જીવનમાં પાંચ અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે એવી ઈચ્છાઓ જે તમે ફક્ત તમારા હૃદયમાં રાખી હશે જેના માટે તમે મંદિરોમાં દીવા પ્રગટાવ્યા ઉપવાસ કર્યા અને પ્રાર્થના કરી હવે તે બધાનો સમય આવી ગયો છે ભગવાન મહાદેવ અને શનિદેવના સંયુક્ત આશીર્વાદથી આજનો દિવસ એક એવો પરિવર્તન લાવશે જે તમારા જીવનને નવી દિશામાં લઈ જશે પહેલી ઈચ્છા જે પૂર્ણ થવાની છે તે સ્થિરતાની છે હવે તમને જીવનની અસ્થિરતા સતત બદલાતી પરિસ્થિતિઓ અને રોજિંદા મુશ્કેલીઓમાંથી રાહત મળશે ભોલેનાથ આજે તમારા માટે એક સંયોગ બનાવેલ છે જેમાં ગ્રહોની ગતિવિધિઓ તમારા પક્ષમાં થઈ ગઈ છે ઘરનું વાતાવરણ પહેલાં કરતાં વધુ શાંત રહેશે તૂટવાના આરે આવેલા સંબંધો પ્રેમને ફરીથી જાગૃત કરશે આ કોઈ સામાન્ય દિવસ નથી આજે તમે તમારી આસપાસ ઉર્જામાં પરિવર્તન અનુભવશો આ તમારા જીવનમાં દૈવી હસ્તક્ષેપનો સંકેત છે બીજી ઈચ્છા જે પૂર્ણ થવાની છે તે છે નાણાકીય લાભ ભગવાન શનિદેવના આશીર્વાદથી આજે તમને અણધાર્યા નાણાકીય લાભ મળી શકે છે તમે ક્યારે અપેક્ષા ન રાખી હોય તેવા પૈસા તમારા હાથમાં આવશે જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હોય અને તે પાછા ન મળી શક્યા હોય તો આજે તમને તે પૈસા પાછા મળી શકે છે બેંક તરફથી સારા સમાચાર ચૂકવણી મંજૂરી અથવા બાકી સમાધાન મળવાની પ્રબળ સંભાવના છે અને જો તમે વ્યવસાયમાં છો તો કોઈ મોટો ગ્રાહક તમારી પાસે આવશે અને તમને એક એવો કરાર ઓફર કરશે જે તમારા આખા વર્ષને સમૃદ્ધિથી ભરી દેશે ત્રીજી ઈચ્છા સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે જ્યારે કોઈને દેવી લક્ષ્મી અને ભગવાન મહાદેવના આશીર્વાદ મળે છે ત્યારે તેઓ ફક્ત આર્થિક જ નહીં પણ માનસિક અને શારીરિક રીતે પણ સ્વસ્થ અનુભવવા લાગે છે જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ લાંબા સમયથી બીમાર છે તો આજનો દિવસ રાહત લાવશે એક નવી દવા અસરકારક રહેશે જૂની સારવાર ઉપયોગી સાબિત થશે અને તમે તમારા સ્વાસ્થ્યમાં ચમત્કારિક સુધારો જોશો આ બધું દેવી લક્ષ્મીના આશીર્વાદને કારણે શક્ય બનશે જેમણે આજે તમારા ઘરમાં પ્રવેશવાનું વચન આપ્યું છે ચોથી ઈચ્છા પૂર્ણ થશે આદર અને માન્યતા જેમણે તમારું અપમાન કર્યું અને તમને અવગણ્યા તેઓ આજે તમને વ્યક્તિગત રીતે આમંત્રણ આપશે તમારું સન્માન કરશે અને તમારા કાર્યની પ્રશંસા કરશે તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા પ્રાપ્ત થશે અને લોકોમાં તમારી પ્રતિષ્ઠા વધશે ભગવાન શિવ કહે છે કે જ્યારે સમય બદલાય છે ત્યારે પાંદડા પણ બદલાય છે આજનો દિવસ એવો છે પાંચમી અને સૌથી મહત્વપૂર્ણ ઈચ્છા જે આજે પૂર્ણ થશે તે પ્રેમ છે જેમની જીવનમાં સાચા પ્રેમની શોધ અધૂરી રહી છે તેમના માટે આજનો દિવસ શુભ છે જૂનો પ્રેમ પાછો આવી શકે છે અથવા કોઈ નવો સંબંધ તમારા જીવનમાં પ્રવેશી શકે છે જે તમારા આત્માને સ્પર્શશે જો તમે એવા સંબંધમાં છો જે બગડી ગયો છે તો આજનો દિવસ તે સંબંધને ફરીથી જાગૃત કરી શકે છે આ પ્રેમ ફક્ત વૈવાહિક પ્રેમ જ નહીં પરંતુ આધ્યાત્મિક પ્રેમ હશે જે આત્માને શાંતિ લાવશે હવે ચાલો આજના સૌથી મોટા સારા સમાચાર વિશે વાત કરીએ મારા પ્રિય મિત્રો આજનો દિવસ ખૂબ જ ખાસ છે કારણ કે ભગવાન શિવ અને શનિ બંને તે પત્ર ફોન સંદેશ અથવા અચાનક મુલાકાતના રૂપમાં આવી શકે છે અને આ સમાચાર એટલા મહત્વપૂર્ણ હશે કે તમે તેના પર વિશ્વાસ નહીં કરો શનિદેવ આજે ખાસ કરીને એવા લોકોને આશીર્વાદ આપવા માટે પ્રસન્ન છે જેમણે ક્યારેય હાર માની નથી જેમણે સંઘર્ષ કર્યો છે પણ ક્યારે કોઈનું ખરાબ વિચાર્યું નથી તેમને આજે એક એવો લાભ મળશે જે તેમના જીવનનો માર્ગ બદલી નાખશે કોઈ યાત્રા થઈ શકે છે અથવા તમને મિલકત સંબંધિત સારા સમાચાર મળી શકે છે તમે જૂની મિલકત વેચી શકો છો અને અણધારી રીતે પૈસા મેળવી શકો છો અથવા નવું ઘર ખરીદવાની પ્રક્રિયા શરૂ થઈ શકે છે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આજે બીજો શુભ સંકેત આવશે તમારા ઘરમાં કોઈ મોટી વસ્તુ આવી શકે છે જેમ કે નવી કાર નવો મોબાઈલ ફોન નવો ફર્નિચર અથવા મોંઘી ભેટ આ સૂચવે છે કે તમારા જીવનમાં સમૃદ્ધિનો સમયગાળો શરૂ થયો છે જો તમારા ઘરમાં લાંબા સમયથી કંઈક બદલાયું નથી તો તે હવે થશે અને તે આપમેળે એવું લાગશે કે બ્રહ્માંડ તમારા માટે કામ કરી રહ્યું છે મારા પ્રિય મિત્રો તમારા માટે આ દૈવી ઉર્જાનો ભાગ બનવાનો સમય આવી ગયો છે જે લોકો આ સંદેશ ધ્યાનથી જોઈ રહ્યા છે તેમને ભગવાન શિવને હૃદયપૂર્વક યાદ કરવા અને આ વિડિયોને લાઇક કરવા વિનંતી છે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં હર હર મહાદેવ લખો કારણ કે આ ફક્ત એક કાર્ય નથી તે શ્રદ્ધાનું અભિવ્યક્તિ છે જ્યારે તમે આ ઊર્જા સ્વીકારો છો ત્યારે જ તે તમારા જીવનમાં પરિપૂર્ણતા લાવશે મારા પ્રિય મિત્રો જે ક્ષણે તમે આ સાંભળો છો ભગવાન શિવ તમારા આત્મા સાથે વાતચીત કરી રહ્યા છે તે કહી રહ્યા છે મારા પ્રિય ભક્ત મેં તમારા દરેક આંસુ જોયા છે મેં તમારા દરેક રુદન સાંભળ્યા છે અને હવે સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનના દુઃખનો અંત આવશે જે અંધકારમાં તમે એકલા ચાલતા હતા તે હવે પ્રકાશથી ભરાઈ જશે મહાદેવ કહે છે કે જો તમે ખરેખર કોઈનું ભલું ઇચ્છ્યું હોય અને બદલામાં ફક્ત વિશ્વાસઘાત મળ્યો હોય તો તે વિશ્વાસઘાત હવે આશીર્વાદમાં ફેરવાઈ જશે તમને જેની જરૂર છે તે તમારા જીવનમાં વિના આમંત્રણે આવશે આજનો દિવસ એટલો શુભ છે કે ભગવાન શનિ પોતે તમારી કુંડળીમાં તે સ્થાન જોઈ રહ્યા છે જે પહેલા અવરોધોથી ભરેલું હતું હવે તેઓ અવરોધોને દૂર કરી રહ્યા છે અને સુખનો માર્ગ ખોલી રહ્યા છે શનિદેવની કૃપાથી આજે તમારા જીવનમાં ત્રણ મુખ્ય સંકેતો દેખાશે પહેલો સંકેત એ હશે કે કોઈ જૂનું દર્દ કે બીમારી અચાનક ઠીક થઈ જશે બીજો સંકેત એ હશે કે કોઈ લાંબા સમયથી અટકેલું કાર્ય અચાનક પૂર્ણ થઈ જશે અને ત્રીજો સંકેત એ હશે કે તમારા દુશ્મનો જાતે જ હટ કરશે જે લોકો હંમેશા તમને નીચે લાવવાનો પ્રયાસ કરતા હતા તેઓ હવે પોતાના જ ફાંદામાં ફસાઈ જશે આ કોઈ સંયોગ નથી આ શનિદેવનું ન્યાયિક દ્રષ્ટિકોણ છે હવે આપણે અજાણતા આપણે બધા જે રહસ્યમય ભૂલો કરીએ છીએ તેના વિશે વાત કરીએ છીએ જે જીવનમાં અવરોધો પેદા કરે છે મોટાભાગના લોકો જે સૌથી મોટી ભૂલ કરે છે તે છે તેમના માતાપિતાના શબ્દોનો અનાદર કરવો મહાદેવ કહે છે કે જે ઘરમાં માતાપિતાનું સન્માન નથી થતું ત્યાં હું પણ રહીશ નહીં જો તમે ખરેખર ઈચ્છો છો કે લક્ષ્મી તમારા જીવનમાં કાયમ માટે પ્રવેશ કરે તો પહેલાં તમારા માતાપિતાના ચરણોમાં પ્રેમ અને સેવાનો દીવો પ્રગટાવો બીજી ભૂલ પાણીનો અનાદર છે ઘણા લોકો પોતાના ઘરમાં પાણી ફેલાવે છે તેને વહેવા દે છે અને તેનો અનાદર કરે છે પાણી મહાદેવનું સ્વરૂપ છે જે વ્યક્તિ પાણીનો આદર નથી કરતો તેના જીવનમાં સ્થિરતાનો અભાવ હોય છે જે દિવસે તમે પાણીનો પૂજા સ્વરૂપ તરીકે ઉપયોગ કરશો તે દિવસે દેવી લક્ષ્મી પણ તમારા ઘરમાં અટક્યા વિના નિવાસ